મિત્રો, આજે એક નવા વીડિયો સાથે સુરતમાં હું આવેલો છું ને અમારા મિત્ર અને નરેશભાઈના સગા સંબંધી, એમને આપણે પ્રોડક્ટ આપેલી હતી ને એ પ્રોડક્ટ એમને પંદર દિવસ લીધી છે ને એ પંદર દિવસ લેવાથી એમને શું રિઝલ્ટ મળ્યું એ કૌશિકભાઈ પોતે કહેશે.
Rocking Renatus.
હા, મારું ગામ ખેરાલુ છે, બળાદ, ખેરાલુ તાલુકો, જિલ્લો ખેરા તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા, ગામ બળાદ. હું રહેવાથી સુરત લગભગ સત્તર અઢાર વર્ષથી રહું છું. મને હાર્ટ એટેક આવી ગયું. હાર્ટ એટેકમાં મારા પાંચ નળી લોક હતી. પાંચ નળીમાં લોક, મહેસાણા લાઇન્સના અંદર હું બાયપાસ આ સ્ટેન્ડ મુકાયા છે ત્રણ, એ છતાંય મને ગભરામણ થાય, પછી આ હાથે ખાલડી ચડી જાય, હાથ અદ્ધર ના થાય. ઘણા વખત રાતે પહવા મળ્યું. પછી આ નરેશકુમારના વીડિયા આવતા ને એમાં હું નરેશકુમારને દાડો ફોન કર્યો.
બરોબર.
ફોન કરી કે નરેશકુમાર શાના વીડિયા આવે? કે કેન્સર હોય, ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય, અટક આવી ગયું હોય, એના માટે આ દવા રહી ને એક નંબર બેસ્ટ દવા.
ઓકે, બરોબર.
હું બાર દિવસથી પંદર દિવસ ઘડી એક કઢાયું કરીને આવે રહે. એક આરી બે લીટરની દવા આવે, બે લીટર પાણીના અંદર લિક્વિડ બે ટીપા પાડવાના, આખો દિવસ એ પાણી પીવાનું.
પાણી.
અને આ સવારે એક, સાંજે એક, એ દસ દિવસ થાય એના પછી બે બે ચાલુ કરી દેવાની. હાલ એટલું બેસ્ટ રિઝલ્ટ છે ને, મને રાતે જે ગભરામણ થતી હતી, રાતે નીંદર ના આવતી, ત્રણ ત્રણ વાગે હુરતો નહોતો, હાલ એટલી નીંદર પૂરી થાય. હાલ બાર માળના દાદરા હું મારે ચડી જઉં છું, બાર માળના દાદરા.
હવે સાહેબ, મારું કહેવાનું એમ છે, આ પ્રોડક્ટ લેવાથી તમને આટલું રિઝલ્ટ છે તો લોકોને તમે શું કહેશો?
લોકોને તો એ જ કહું, કોઈ બી ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય કે શરીરનો કોઈ બી પ્રોબ્લેમ હોય, ટેન્શનનો હોય, આ દવા એકવાર ખાલી ત્રણ મહિના લઈને જુઓ.
Okay
અને ત્રણ મહિના લેશો તો તમે ખુદ વિચાર કરજો, આ દવા અમૃત કહેવાય.
ઓકે,
આનાથી મોટી દવા એકેય છે નહીં આયુર્વેદિકની.
thank you. Rocking Renatus.
Renatus.